લ્યો, કુટુંબમાં બનાવ બની ગયો છે. હવે માછાઈને ફોન કરવો પડશે ભાઈ. હલો, હા માછાઈ, હા, ઓ ઓ ઓ, હું કહેતો હતો આપણા કુટુંબમાં બીના બની છે જબરજસ્ત. ઓહો, મહિનું થઈ ગયું છે. તે કાલે બેસણું રાખેલું છે, તે તમારે આવવાનું છે. ના, હું ભલા આદમી તમે યાર નહીં, બાવળિયા ઠૂંઠા જેવું નહીં આવવાનું તમારે એકલો ને. તમે આખા કુટુંબમાં તમારે ઊંધાળ કરીને આવજો હોય, મારી આબરૂની પથારી ફરે યાર. ઓહો, બધા ઊંધાળ કરીને આવવાનું તાણ. ઓ, તમારી હચવાય ને મારી હચવાય યાર, મારા સમાજની દ્રષ્ટિએ મારે કહેવું પડે યાર. ઓહો ઓહો, તમારા આબરૂ ના મને ખબર છે, તમારા આબરૂ તો ઘણી છે યાર. ઓહો ઓહો ઓહો, બધા લઈને આવજો હો. ઓહો, કાલ રાખ્યું છે. હા, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા, તમે તાર આવો હો. એ હાર હેડો. હા, લ્યો, માછાને કહી દીધું. હવે મારે એટલું ટેન્શન ઓછું થયું યાર. આ હું તાર જફા કહી દીધું, પટી ગયું હવે.
કાઠું પડ્યું. મસાઈનો ફોન આવ્યો ને લોકાચાર જવાનું કર્યું હોય ને બધાને કે લઈને આવજો. હું શું બાવળિયા ઠંઠા જેવું એકલો, કુટુંબમાં તો રાખ નહીં, લઈને જવું કોને? અને મારા માસિયાની આબરૂ સાચવવી પડશે યાર. એમને કીધું બધાને લઈને આવજો ઊંધાળ કરીને. મારે લઈને કોને જવું? કોક વિચારવું પડશે મારે. યાર ગોમ બાજુ ઓટો તો મારવા દે, કોક કરીએ. કેમ કે મારા માસિયાની આબરૂ સાચવવી પડશે તો કણ યાર. અને એમને ખબર હે કે આપણે આબરૂવાળા માણસ છીએ. મને નીકળવા દે, કોક કરવું પડશે. ઓટો મારી આવું, બધા કહે આવું, જે મળે એમને લઈને જાઉં. સમજી?
હા.
શું ચાલે યાર?
આવો આવો, બેહો. તમે નવરા પડ્યા?
લ્યા, મારા ફોન આવ્યો મારા માસિયાનો યાર.
હા હા.
મહિનું થઈ ગયું કણ.
બાળકો.
તાણ યાર. ઓ, અને ઊંધાડીને જવાનું કીધું અને હું તો રહ્યો એકલો યાર.
હા, તમે એકલા છો ને પા.
એટલે તમને કહેવા આવ્યો હું એકલા.
તમારે.
તાણ હું યાર. અને જયા વગર ચાલે એવું નહીં. આગળ પડતો માણસ અમારા માસી યાર. એ ના લઈને જઈએ ને તો આબરૂ જાય એવું હોય યાર.
પણ જોવા કે ને કુટુંબમાં સારું રાખ્યું નહીં, મચ્છે આગળ પડતો આવી ગયા કેવા. કેવું કરવાનું છે?
એટલે આપણે હું 7-8 જણા લઈને જવાનું હો.
એવું?
હોય યાર.
હા, તે તો લી જઈને લી જી આવો તો લઈ જઈને.
હું તમારા ભરોસે આવ્યો હું યાર.
કેમ?
તાણ હું યાર.
મારે ગલ્લો મલ્લો યાર ના મેળવવાનું યાર કાલ.
અલે હાજરી ભલા મોણા હાલ દે હું. આ તમે વળી છોકરાને મેકજો યાર ગલ્લે એક દાડો.
એવું?
તાણ યાર.
કાલ જવાનું છે?
કાલ હો સવારે જવાનું.
કેટલી હાજરી હાલશો કયો?
50 રૂપિયા, હું વાત કરો યાર.
યાર, તમે હું મશ્કરી કરો યાર.
50 રૂપિયા એમની માલું યાર, કશું કરવા નહીં મહેનત બેને. ગાડી બેહીને જવાનું, ગાડી બેહીને આવવાનું. પાણી લીધું, પગડો કર્યો, આમ આમ કર્યું, હેડ ભાઈ ગયા.
ખવડાવવું પડશે હો યાર.
ખાવાની ચિંતા કરો ભલા માણસ તમે યાર.
હા યાર, ખવડાવવું પડશે.
કશો વાંધો નહીં.
તો કશો વાંધો નહીં, હેડો, હું આવી ગયો.
આપશો ને ફાઈનલ?
હું આવ્યો આવ્યો.
અને બીજા તમારા ભાઈઓને લેતા આવજો, પેલા રહ્યા ને.
ભાઈ તો નહીં યાર.
ભાઈબંધની વાત છે.
હા, ભાઈ બંધ તો સાહેબ, મારા ભાઈ બંધ સાહેબ.
હા, એમને લેતા આવજો.
એને સમજ્યું હતું તો કે એ બીજા મહેલાનો.
તમારી રીતે ગોઠવી દો કો યાર.
પણ તમે આગુ પાછું ના કરતા કશું.
ના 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 કરું ભલા માણા.
કશું વાંધો નહીં, લેતા હડો.
શું કીધું?
હા, નહીં ભૂલું.
બોલતા નહીં.
લ્યા, મારે હવે ગલ્લ કાલનું શું કરવાનું? હેડે તો છોકરા તો બિહાર્યો, 50 રૂપિયા આલે તો લઈ લેવો અને એક ટાઈમ ખાતા આવીશું. ગલ્લા તો છોકરાને બિહાર દેવો. હેડો, હા, કાલની વાત કાલ હેડે થઈ પડશે. આજ તો વાંધો નહીં, ગલ્લો અત્યારે બંધ કરવા દે અને થોડી વાર ઊંઘું જઈ. હા હા.
એટલે આ જોકા, આ વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે બિન સીઝન નું. શું કરવાનું? કોઈ શેતીમાં શાળ આપવા જતો નહીં. માં તો રૂન બધું બગડે છે. આ જોકા ને ઓના ધંધા જ રહે તાર. શું કરવાનું?
ભીખાજી,
બોલો.
પાણી પાણી ઘરમાં હા કે નહીં યાર?
કોણે આખો હાથ ભરેલો હોય યાર.
આ બધું શું કરો યાર? નેવે પાણી મેલો.
એ વાહન પલાળે.
અને ખેતીમાં કેવું હ?
શેતીમાં તો રૂ બગડે.
ખેતી બગડી હશે આ વખત.
બગડે જ છે, શું કરવાનું?
મને બિન સિઝનમાં બધું બગાડ્યું, જબરજસ્ત કર્યું.
બે દાડા ચાલુ થઈ ગયો.
એ તો કહું.
શું કરવાનું?
અને હું કહેવાય તો અભળો.
માનું ખબર.
એ તો કહું અભળો કઈ યાર.
હા, બોલો બોલો.
કાલે આપણે લોકાચાર જવાનું હ.
તે કુટુંબ વાળા લઈને જતું રહેવાનું હોય. મારા આપણા ભાઈ બંધ નું કેટલું શેટું છે?
પૂરી વાત તો અભળો પેલા. ચાલુ ગાડીમાં ચડશો ને પડી જાવ તો વાગશે યાર.
હા, બોલો કે. હા, બોલો.
હા, મારા માસે બહાર રહે ને.
હા, માથે તો બહાર જ રહે ને.
એટલે આગળ પડતો માણસ અને હું રહ્યો એકલો કુટુંબમાં યાર.
હમ.
ભાઈઓ માર રાગ હ નહીં.
હા હા.
એટલે કીધું તમને બધાને લઈને જાઉં ને તો સારું લાગે યાર.
તો મારા એમાં શું લેવા દેવા યાર?
એટલે આ ચમ સમજતા નહીં લગી રે વાતની યાર.
તમ
એકલો પડ્યું હોય યાર.
કુટુંબ નહીં?
કુટુંબમાં તો ચો કહેવાનું આવે તમને યાર.
તાણ હું તે હું આવું કરે યાર.
હા બોલો.
મારા યાર રૂ વેણવાનું.
માણસ મેં કીધું કે ભલા માણસ યાર.
400 રૂપિયાનો દાડો પડે.
એટલે પૈસા લેવાનું આયોજન કરતા હશો એમ કહેતા નહીં, હરખી રીતે ચોખ્ખી વાત કરો યાર.
પૈસા લેવાનું આયોજન નહીં.
તાણ
400 રૂપિયાનો મારો દાડો પડે. ઋણ આવે કેટલું નુકસાન આવે? આ વરસાદ ચાલુ હોય.
એ બધી વાત મેલો, 150 રૂપિયા આપી દે હાજરી.
300 રૂપિયા થાય છે એટલે બરોબર.
200 રાખો કે ભલામણ.
ના ના, એ મને પોહાય જ નહીં.
એટલે એ મજૂરી તમારે નહીં કરવાની યાર.
ના.
જ્યાં આયા શું કરવાનું? પાણી લઈને પાછું.
જ્યાં એ બરોબર છે, પણ મને ના પોહાય યાર.
કેટલા લેવો કેજો?
300 રૂપિયા થાય છે એટલે.
હારું, હું 300 300 પણ મારે માથે ને આપણું સાચવવી પડવા માટે બધું કરવું પડશે યાર.
આબરૂ તો મારે હાથવાની મારા.
અને પેલા ભેમજીને બધા લેતા આવજો કીધું.
જેમ હું કહી દઉં, પૈસા લેવા પડી.
હા બસ કહી દે, એની ચિંતા ના કરશો, આબરૂનો સવાલ છે જોતો હોય યાર.
ગાડીમાં બેઠા પેલા પૈસા હો.
હા અત્યારે હાલ દઉં.
લાવ.
હા ભાઈ આવો ગલ્લે હમણાં હાલું હેડો. શું કીધું?
સારું, આવું.
અને થોડા મર્યાદામાં રહો યાર, નકર મારા જેમ એકલા થઈ જાઓ પછી.
મર્યાદામાં ભાઈ બધી મર્યાદા હોય યાર.
એમાં એમ જ પાછળ હો. કેટલા રહ્યા યાર? 8 વાગ્યાનું કીધું હ. કંટાળે હું અમન અમો તો યાર ગાડી લગે હજુ સુધી કોઈ આવ્યું નહીં. તો માણસ કર્યા પાડ યાર, એમાં પખડ કાઢે તો મારે તો આબરૂની પથારી ફરી જાય. તો અકણ માગશે તો અકણ બોઘા પડશે કે ઘણું કાઢવું આ ભાડિયાતમાં. હપ્તા દે દે દે.
ઓય લે હળો લે, કેટલી વાર લે હળો.
એટલે બેજો બેજો બધા ફટાફટ બેહો બેહો
બેસજો,
લે
બેજો તમે બેહો.
લે હેડ ચાલુ કરો.
ચાલુ કરો.
હા ચાલુ કરજો ફટાફટ, હેડજો ગાડી.
હા
આ ગાડી બાડી તો હમી કરવી હતી યાર સાહેબ.
બેહો કે બેહો. હજુ આવા દો પેલા એમને.
કોના
અલે હજુ આટલા મોણા ભલા મોણા લઈને જવાતું હશે યાર.
હજુ બીજા આવે?
7-8 જણા તો લઈને જવાય કે ગાડીમાં આવી જાય એટલે તો મેં ગાડી લીધી છે યાર.
અલ્યા તાર મી વળી કીધું ત્રણ જણો એટલે ગાડી કરી છે, તમે હું તો બેઠો યાર. આવડું ગાડું કરાય યાર.
ના ના આરામથી આજે ચિંતા કર્યા વગર બેહો.
ઓ યાર એક તો
હા, લહડો હું આવ્યો.
બેજો બેજો ગાડી બેહજો બરાબર ગાડી હોવા હોવા બેહો ને.
હા, આ એમ કીધું આ ડોલાનો ડેટકો.
અલે અંદર બેહીને વાત કરો, અંદર બેહીને વાત કરો. અલ્યા
એટલે આ ડાલુ ના કરાય.
અરે હું તો મારે તો કઈ લાયા હો.
તાન એમને ડાલુ ના કરાય, આટલામાં તો માતા છે.
તમે બેહો, હું આવું લાયસન્સ લઈને ઘેર લાયસન્સ ભૂલી જવું હો.
અને હું તમે
હા હાલ જ આવું 10 મિનિટમાં યાર. એટલે હવે ઘણું કામ છે ઘેર,
અલ્યા કેટલે જો લે આ શંકરીઓ કાઢ્યો લે.
ખબર હતી ને આયા.
હજુ આને ઘેર શીખર શું કરવા ગયો તાણ? લે જો બહાર નીકળ્યો, બહાર આવો લે બહાર આવજો.
બહાર નીકળો
અલે હરજો, આ બફારો મારા હે યાર. ઓ તો
ભાઈ આપણે આપણું કોમ મગાવીને આવ્યા છીએ ને ઘેર નાહી જાય.
આ બધા
હરજો બેસશે.
બેહો.
બાર બાર આવશે હાલ.
તમે ભારતમાં લોકાચાર તો આપું.
કેમ ભાઈ?
તને એવું લાગે.
ના ના યાર, એવું નહીં.
અરે ભાડું અને લોકાચાર લઈ જતા હોય એવું લાગે.
એવું ના કરીએ અમે.
તમે ભાડે દેવો?
ઓહો.
કેટલું ભાડું કર્યું તમારું?
અમારે 300 રૂપિયા.
ઓ, 300 રૂપિયા ભાડું અનાજ્યું તા મને તો 50 રૂપિયા જ કીધા હે મને. ઓમ ઓ તારે જો કા કાર્યો કરી દો. હા, ઓના 300 રૂપિયા આલ્યા હે ને મને 50 રૂપિયા. આ કાર્યો ઓછો નહીં, એ આબાદે આ વખત
તો અમે દાડો અમે દાડો પાડી જતા છીએ યાર, 300 રૂપિયા રોજ હાજરી પાડીએ તો 300 રૂપિયા લેવા પડે ત્યારે.
દગો કરે હોય યાર. હા, અરે મને 50 રૂપિયા કીધા યાર.
હા, એ તો તમારે જોવાની, તમારો પ્રશ્ન.
તાણે
અમારે 300
ઓ
તમને પતા કીધા તા.
રૂપિયા
તારી, મને કે 50 રૂપિયા આલે ને એક ટાઈમ ખવડાયો.
ખવડાવવાનું તો અમને કીધું હોય, 300 રૂપિયા ખવડાવવાનું કીધું હોય, ચા પાણી બધું ના મળે.
એવું તો કાર્ય ના બાળી બાળીના થળિયા જેવો થઈ રહ્યો તે.
અલ્યા શંકરજી કેટલા રે લ્યા?
લે આ યાર, આ કે તમે યાર આ વરસાદમાં 300 રૂપિયા દારો ભરાય એમ ખાવાનું મળે છે. તાણ ઉતાવળ કરી રહ્યા છો.
હા, આયા લે શંકરજી.
અલ્યા એ વરસાદ ખાસો આવે, હેડો કે લે મોડું થાય હે યાર.
એ કાળિયા, આ બધા હવે યાર.
અલ્યા તમે મોડું કરાવશો યાર.
અરે તમે આવું કરી હતી એ?
ચમનું?
અરે આ ઓન 300 રૂપિયા તો મારે લ્યા.
આવું ચાલે યાર?
અલ્યા એમને કિંમતી દાડો હતો એટલે 300 આલ દીધા યાર મારે.
પણ તમે અમારે કિંમતી રહી લે, આખો દાડો ગલ્લે બેસી રહેવાનું, રૂપિયા હજારનો દાડો પાડીએ અને તું તમ આવું જુઠ્ઠું બોલે લે અમારા આગળ.
એટલે ભલા મોણે તમારે ખાલી ગલ્લે બેહી રહેવાનું હતું કોઈ, અને હમણાં તો મજૂરી કરવાની હે યાર કાઠી.
હા, તે ગલ્લે એમને બેસી રહેવાય લે. અરે મજૂરી કરે અમે નહીં કરતા એ.
ગલ્લે છોકરો હતો ખરી યાર.
તે છોકરો તો છોકરો બીજું કામ ના કરે યાર. કેમ ના તારે લે હવે લે, આપણે નહીં જવું.
અલ્યા જપો કે લ્યા, મારા આબરૂ જાય તો કણ યાર.
ના ભાઈ ના. અલે આ તી કાળિયા, તી તો આ બધું કેવું કર્યું હ? આ બધું જુદું કરવાનું કર્યું અરે
અલ્યા કેમનું કર્યું યાર?
પણ
યાર.
પણ તમે
તમારે 300 રૂપિયા આલવા તા કોની યાર.
ના જવાય, ના જવાય લે, ના જવાય.
અરે જપો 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 જપો.
ના લે.
લા તમે કર્યું જ છે એવું યાર.
અરે મને કે
હવે અમને 300 આલે એમ પતા આલે તોય ચાલે.
એને નહીં આવી, અમે નહીં આવતા હો ભાવ. ઓહો,
50 રૂપિયા આલ્યો. જો કા છોકરું જાણવું હોય આ કાળિયો એ વાત કરે યાર.
લ્યા પતામાં કોઈ પોહાય?
પદી કરશો તમે. એટલે મારી આબરૂ ખોશો તમે તો અકણ યાર.
અરે આ એમ નહીં, આ ઓન 300 300 રૂપિયા આલ્યા જો.
તાણ હું આ પતા આલીને આબરૂ નહીં કાઢી.
અરે આ તો ઘેર બેસી રહ્યા આખો દાડો 300 રૂપિયા આલ્યા.
અલ્યા અહીં તો ચાલો ભલા મારા માસ્યાની તોની વાત છે યાર.
લે જો આપણે ઘેર લેડો, ઘણું કામ ઘેર.
અરે હા હા, ઓય એની આબરૂ હોત.
અલા પણ તમારે હું ભલા માણસ ખબર પડે છે યાર.
અરે અરે ચલોજી, હાલો આપણે હાલો.
ઊભા કે લે.
કાલ ઉઠીને અમારા અંગાતે આવું કરો.
અરે ના ભાઈ ના.
અલ્યા મારી વાત વાપરો.
હા હા,
ઓ આમ ઊભા રહો શાંતિથી, આમાં વાત.
હું ઉભા લે, ઊભું રહેવું રાખ્યું નહીં લે તમે યાર.
અલ્યા બધી વાત ખાડામાં નાખો, મારી આબરૂ જાય તો મારા માસિયાની સોવાની યાર.
અરે ભલે જાય, એ આબરૂ એકવાર જાય ને તારે ખબર પડે તમને કા કોઈના અંગત દગો ના કરીએ અમે.
એટલે જપો યાર, જપો હેડો, આટલું ખાડામાં નાખો બધું યાર.
ના ના, હવે નહીં જપવું હો, આબરૂ જતી હોય જવા દો લે એક વાર, ખબર પડે.
નહીં દઉં,
ના ના ના,
નહીં જવું,
ના ના, નહીં દઉં, નહીં દઉં.
ઊભા રહો કે લે, રોકાઓ રોકાઓ લે.
નહીં રહું હમુજી.
અલ્યા મારે લે વગર ચાલે એવું નહીં લે, મારા માસિયાની આબરૂ જાય તો અખણી યાર.
ના ભાઈ ના. અરે મી તો કીધું મોડા હારો હલે, તે કીધું લાઈ જઈએ હેડ, 50 રૂપિયાનો કોઈ સવાલ નહીં યાર. પણ આ દગો કરે યાર.
અમે એમને અમે આવીએ કુદા તો લોચા પડે અમારી યાર લોટો પડે અમારા ગાડી.
લે, સરાજી હેડો. ના ના, હેડો આપણે હેડો.
અલ્યા ઉભા રહો કે લે.
અરે જવા દે લે, નહીં આબુ.
અલ્યા ઉભા રહો, ઉભા રહો લે, મારા આબરૂ જાહે તો કણ, મારા માસિયાની આબરૂ તો કણ, મારી આબરૂ જાહે.
નહીં ઉભો રહો લે. હો આબરૂ જતી એ માછાની બેરી હો જતી.
આ અને
હા લે, હો જતી.
હોત હતી.
હા હા, આપણે ઘેર હેડો.
અલ્યા રોકાવો કે લ્યા,
ખબર પડે ના કોઈ.
નહીં રોકાવું.
જબરજસ્ત ડખો પડ્યો મારતો. આ ભાડિયાત લાવ્યો તો બધા નાહી ગયા. મારે કરવાનું હું? ભાઈઓ તો ભાઈઓ કહેવા ભાઈ, એટલી મને ખબર પડી. આ ભાડિયાત તો ગમે તાર બે કાઢા, મારે શું કરવાનું? મને એ સમજે નહીં ભાઈ, મારે કરવું હોય યાર. ભાડિયાત ના ભાડિયાત ના હો ભાઈ, ભાડિયાતના માણસોનો ભરોસો રખાય નહીં. જબર કાઠું પડ્યું આજે. મારે જવાનું હતું પણ કરું હું આ દખલગીરી કરીને બી આવી ગયા, શું કરવાનું? આ ભાઈઓમાં રાગો હતો તો આ પૈસા બાપા બારના ના કરવો પડત મારા આજે. વોક જ મારો હ. ભાઈઓનું કદી વાપર્યું નહીં મેં. બહારના વાદોમાં આવી આવીને બહારના સંગ કર્યા મેં. આજે મારા ખબર પડી મને કે ભાઈઓ કેટલા કોમમાં આવે છે. ઓ મારા માસિયાને શું જવાબ આલવો મારે તો? ગમે તે કોઈ બુદ્ધિ દોડાવી પડશે મારે, નકર કદી મારે ઓગણે પગ નહીં મેલે મારા માસિયાએ. અડધી રાતે મારા કોમમાં હેર્યો આવે, હલે શું કરવાનું? ભાઈઓ તો એકે કોમમાં કદી આવ્યો જ નહીં. મારે ગમે તે કરીને એને કોક કહેવું પડશે. ફોન કરીને કહેવા દે મને, કોઈક બુદ્ધિ દોડાવી પડશે. હલો, લે માસ્યાય, હું કહેતો હતો, 407 આખું ભરીને 25-30 મોણા લઈને હેડ્યો હતો, બરાબર? સેલ મારીને ગોદડે પોક્યા નહીં, ફોન આવી ગયો તરત કે અમારે પેલા ફુદાપા નતા યાર આગળ પડતા, એટલે એને હાલ જતા રહે. હું વાત કરો યાર, હવે નહીં અવાય મારાથી હો. મારે અહીં સાચવવું પડે કે એટલે એ તમારે જેમ આગળ પડતો માણસ છે યાર, અને કુટુંબમાં મને કોઈ કહે કે ના કે કે માસિયાને તો આવી ગયો માણસ યાર. એટલે આટલું સાચવી લેજો, આટલી વાર કીધું. હા, એ સારું. ઘણું ઘણું કાઠું પડ્યું હો ભાઈ. આ કુટુંબમાં રાગ હતો ને તો આજે ભાડિયાત માણસ મારે ના લાવવા પડે. આ કેટલું વાપરવું પડે મારા માસિયાનું, બહુ ખોટું થઈ ગયું હે.